મિત્રો, કષ્ટભંજન દેવ કમિયાળા ધામની વાત કરું તમને. હું મારા મિત્રો સાથે ફરવા ગયેલો અને મને સરસ મજાનું મંદિર લાગ્યું. તો મને જેવી રીતના લાગી એવી રીતના તમને કમિયાળા ધામની વાત કરવા માગું છું. બહુ સરસ મજાનો ગેટ છે મિત્રો, બહુ સરસ મજાનું સુંદર દ્રશ્ય દેખાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા પાણી ભરેલું છે અને પાણીના વચ્ચોવચ્ચ કષ્ટભંજન હનુમાન દેવની મૂર્તિ છે. બહુ સરસ મજાની સુંદર મૂર્તિ આપેલી છે. આપણને જોઈને આનંદ થાય. આપણા જીવનની અંદર આપણા મનને પણ એટલી બધી શાંતિ મળે આ મંદિર જોઈને મિત્રો. બહુ સરસ મજાનું મંદિર છે, જોવા જેવું છે મિત્રો. એકવાર જરૂર જજો આ મંદિરના દર્શન કરવા માટે. ધોલેરાની બાજુમાં આવેલું આ મંદિર છે. ધોલેરા જાઓ એ પહેલાં કમિયાળા ગામ આવે છે અને કમિયાળા ગામની અંદર આ મંદિર છે. હું પોતે ત્યાં મને આનંદ થયો આ મંદિર જોઈને, એટલા માટે મને એવું થયું કે દરેક લોકોને, ઘણા બધા લોકો જાણતા પણ હશે, ઘણા બધા લોકો નહીં જાણતા હોય, જાણતા હશે એમના માટે પણ દર્શન કરવાનો લાવો મળશે વિડીયો દ્વારા. અને જે લોકો નહીં જાણતા હોય એમને એક નવું જાણકારી મળશે, એ માટે થઈ આ વિડીયો બનાવ્યો છે. અહીંયા તમે જોઈ શકો શંખ, એટલું સરસ મજાનું સુંદર દ્રશ્ય બનાવ્યું છે મિત્રો. ખરેખર આનંદ થાય આ ભગવાનના દર્શન કરી. કષ્ટભંજન દેવના, કષ્ટભંજન દેવની જય. તમે જુઓ છો બેટા મિત્રો, કેટલું બધું સરસ મજાનું આ મંદિર છે મિત્રો. તેનો નજારો તમે જ્યારે ત્યાં જઈ જાતે જોશો, તમને ખરેખર બહુ આનંદ થશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર મજાના દ્રશ્યો છે મિત્રો. અહીંયા સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન તમને થશે. સ્વામિનારાયણના ભક્તો સ્વામી જે સેવા આપે છે અહીંયા. ફરી પણ એકવાર તમને નજારો બતાવવાનો પ્રયત્ન કરું. સુંદર દ્રશ્ય, હનુમાન દાદાની મૂર્તિ, પાણી ભરેલું છે. અહીંયા આરતીનો પ્રોગ્રામ હતો, આરતીમાં બેઠા અમે. સવાર સવાર આરતી થાય છે. અહીંયા ગામના વડીલ વર્ગો, તમામ યુવાન વર્ગ, દરેક લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે, આરતીમાં આવતા હોય છે બે ટાઈમ. તમે જોઈ શકો છો મિત્રો, ગામ પણ એટલું સુંદર છે મિત્રો અને મંદિર પણ એટલું સુંદર છે મિત્રો. ત્યાંના લોકો પણ એટલા મળ્યો તો એમને વાત કરી, સરસ મજાની એ લોકો મીઠી ભાષામાં વાત કરે છે. બહુ સરસ મજાનું મંદિર છે.
આપણને એમ લાગે કષ્ટભંજન ભગવાન સાક્ષાત આપણને દર્શન દીધા. અહીંયા આરતીનો ટાઈમ છે, તમે જોઈ શકો છો મિત્રો. સવાર સાંજ આરતી થતી હોય છે. કેવું સરસ મજાનું દ્રશ્ય મિત્રો. ગમ્યું ને તમને? આનંદ થયો ને મિત્રો? ઘેર બેઠા દર્શન થઈ ગયા ને મિત્રો? તો ખરેખર જોવાલાયક સ્થળ છે મિત્રો, કમિયાળા ધામ, કષ્ટભંજન દેવ. હું પહેલી વાર ગયો મિત્રો, ત્યારે મેં આ મંદિર જોયું નહોતું. જોયા પછી મને એવું લાગ્યું, મારા મોબાઈલમાં રાખવા માટે વિડીયો બનાવ્યો હતો, ઉતારતો હતો મિત્રો, પરંતુ મને એવું થયું કે ભાઈ યુટ્યુબમાં મૂકવા જેવો છે, એટલા માટે મેં આ વિડીયો મૂક્યો છે મિત્રો. જોજો, તમને સારો લાગે તો કોમેન્ટ બી કરજો. તમને સારું લાગે તમે કોઈને મોકલી પણ શકો છો મિત્રો. બહુ જ સરસ મજાનો દ્રશ્ય છે મિત્રો. ભગવાન કષ્ટભંજનના દર્શન કરીને મને આનંદ થયો મિત્રો. જીવનની અંદર કમાવું જરૂરી નથી મિત્રો. ઘણીવાર બહાર હરવા ફરવા, મંદિરોના દર્શન કરવા, આપણા ધર્મના અંદર આપણને ગર્વ હોવો જોઈએ. આવા આવા મંદિરો છે મિત્રો. આપણા મોટા મંદિરો જોતા હોય પણ દરેક ગામડાઓની અંદર આપણા ગામડાઓની સંસ્કૃતિ પણ આપણે જોઈ શકીએ છીએ, સંસ્કારો પણ જોઈ શકીએ છીએ મિત્રો. બહુ સરસ મજાનું મંદિર છે મિત્રો. ખરેખર જોવા જજો, જોવાલાયક મંદિર છે મિત્રો. કમિયાળા ધામ, ધોલેરા જાઓ એ પહેલાં તમને વચ્ચે ગામ આવે છે, ત્યાં તમને જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર મજાનું દ્રશ્ય છે, કેટલો સુંદર મજાનો ભગવાનના દર્શન થાય છે મિત્રો. ત્યાં તમે જુઓ, રહેવાની સગવડ છે, જમવાની સગવડ છે. તમે તમારા પરિવાર સાથે જઈ શકો છો. હનુમાન દાદાનો મૂર્તિ જડીબુટ્ટી લઈ ભગવાન આવે એનો કેટલું સરસ મજાનું સુંદર અહીંયા મૂર્તિ બનાવવામાં આવી છે મિત્રો. બાળકોને આનંદ થાય એવો ગાર્ડન પણ છે મિત્રો. આપણા આપણા પરિવારને લઈને ફરવા જઈ શકીએ એવું સરસ મજાનું સુંદર દ્રશ્ય છે મિત્રો. ખરેખર એકવાર જરૂર જજો. જોવું જોઈએ જીવનમાં, જીવવા કરતાં જોવું ભલું એવું આપણા ગુજરાતની કહેવત છે મિત્રો. ભગવાનના દર્શન થાય છે અહીંયા. મને એમ થયું કે ભાઈ આ વિડીયો બનાવવા જેવો છે એટલે મેં બનાવ્યો છે મિત્રો.
હું એટલું ચોક્કસ માની કે આ વિડીયો જોઈને તમને પણ આનંદ થશે, તમને પણ ખુશી મળશે મિત્રો. મને જે ખુશી મળી છે હું કોઈને ક્યાં કઈ રીતના વાત કરું મિત્રો, એટલો આનંદ થયો છે મિત્રો. સરસ મજાનું, સુંદર મજાનું મંદિર જોઈ પહેલી વાર ગયો હું. મારા મિત્રો ત્યાં આવતા જતા ખરેખર એમ થાય આ મંદિર જોઈ ત્યાં રહેવાનું થઈ જાય. સમયની અનુકૂળતા લઈ મિત્રો ચોક્કસ બધા ફરવા જજો. સારું મંદિર છે, સુંદર મંદિર છે. સ્વચ્છતા ત્યાંની, ચોખ્ખાઈ એટલી બધી સરસ મજાની છે મિત્રો. ગમે ત્યાં એમ થાય નીચે બેસી જાઓ તો કોઈ પણ જાતની તમારા શરીરને કચરો ના લાગે એટલી સ્વચ્છતા છે મિત્રો. સફાઈ એટલી સરસ મજાની છે. ત્યાં ઘણા બધા લોકો પ્રવાસી આવતા હોય છે. તમે આ જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર મજાનું મંદિર દેખાય છે. અમે મારા મિત્રો સાથે ગયેલા, ખરેખર મજા આવી ગઈ મિત્રો ફરવાની. એટલું વાતાવરણ પણ સરસ હતું. બહુ જ આનંદ થયો મિત્રો, બહુ જ આનંદ થયો, બહુ જ આનંદ થયો, બહુ જ આનંદ થયો, બહુ જ આનંદ થયો.